ત્રણ ગુણ રે પ્રગટ્યા, ત્રણ ગુણની આ માયા. પાંચ તત્વ કા મંદિર બન્યા ભાઈ, પાંચ તત્વ કા એ મંદિર બન્યા, એમાં સોહંગ પુરુષ પધરાયા રે. દેખો, સોહંગ પુરુષ કા મહેલ. નામ રૂપ સે હમ હૈ ન્યારા, નહીં ઉપજા નહીં જાયા. એ નામ ઓર રૂપ સે હમ હૈ ન્યારા, નહીં ઉપજા નહીં જાયા. એ મેરે કુળ કી ભાઈ જાતિ વર્ણ નહીં, મેરે કુળ કી કોઈ જાત મરણ નહીં, મેં અગમ પંથ સે આયા. દેખો, સોહંગ પુરુષ કા મહેલ. એક બના સબ તીન ગુણન કા ખેલ, દેખો સોહંગ પુરુષ કા મહેલ. સવારામ બાપા કહે છે કે ખરેખર આપણને મળેલો આ પંચભૂતનો જે મહેલ છે, પછી આપણે કહેતા હોય કે આમાં લોહી માંસ ને હાડકાં છે, પણ સદગુરુએ તો આપણું મળ વિક્ષેપને આવરણ ઉતાર્યું છે. પછી આ મેલ કેવો છે ખ્યાલ કરો દિવ્ય દ્રષ્ટિથી. એને મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, ઇન્દ્રિયો છે. અરે આ તો સોહંગ પુરુષનો મહેલ છે. બાકી તો ત્રણ ગુણનો ખેલ છે. એ ખેલ ઉપર જીત મેળવવા માટે તો સદગુરુએ આપણને ચાવી આપી છે. અને ચાવી મળ્યા પછી આપણને ખબર પડી કે મારે તો નામે નથી, મારે તો રૂપે નથી. એ નામ અને રૂપથી તો હું ન્યારો છું, મારે કોઈ કુળ નથી, હું તો અગમ પંથથી આવ્યો છું. આવ્યો છું એ હકીકત છે, પરંતુ અત્યારે આપણે કહી શકાય છે કે આ ત્રણ ગુણના જે ખેલ છે એ ખેલ ઉપર વિજય મેળવવા માટે આપણને સદગુરુએ કંઈક આપ્યું તો છે ને. નહીતર સદગુરુએ જ્ઞાન આપ્યા પછી કંઈક ગોદડા ઓઢીને હુઈ રહેવાનું છે. બરાબર. અમારે ઘણા સંતો વાત કરે છે કે આપણે તો જાગવાનું છે, હુવાનું હોય. પાંચ તત્વ કા મંદિર બન્યા, ઓમકારે ત્રણ ગુણ જોને પ્રગટ્યા, એ ત્રણ ગુણની માયા. પાંચ તત્વ કા એ દેવળ બન્યા, એમાં સોહંગ પુરુષ પધરાયા રે. દેખો સોહંગ પુરુષ કા મહેલ. એ બન્યા સમ તીન ગુણન કા ખેલ, દેખો સોહંગ પુરુષ કા મહેલ.
સોહંગે સોહંગના દર્શન કર્યા, આ તો સોહંગ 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 સોહંગના દર્શન કર્યા, સોહંગ સોહંગ રટ લાયા. દાસ સમો ગુરુ ફૂલગર ચરણે, દાસ સમો ગુરુ ફૂલગર ચરણે, આપમાં આપ ઓળખાયા રે. દેખો આપમાં આપ ઓળખાયા. તમે જો ખરેખર ઘટ છોડી અને મન ક્યાં સમાય, પવન છોડી અને ક્યાં સમાય, અંતકરણો આપણા ક્યાં સમાય. સંતોએ બહુ ખ્યાલ કર્યો છે કે તન પડે મન કહાં સમાવે. પૂર્ણદાસ મહારાજ બોલે છે, તન પડે મન કહાં સમાવે, કરો ને ખ્યાલ ઉસકા. આ પવન આટલો બધો વેર્યો છે, હમાતો હશે ક્યાં? કે ભાઈ એ તો તેજમાં જાય, અને તેજ ક્યાં સમાઈ શકે? એ તો સત્યમાં. સત્યનો કેવો વિચાર કરવાનો છે. ઘણા બધા સંતો બોલે છે, હું તો વારે વારે કહું છું દરેક સંતોને કે તમે સત્ય વિશે કીધા કીધ વાત કરો છો કે તમને ખરેખર સત્યની ખબર પડી છે કે સત્ય એવું શું છે? શબ્દ કદાચ સત્યમાંથી નીકળે છે, પણ સત્ય તો વિના મૂળનો વેલો છે. સત્યથી ઉપર બીજું શું હોય? પણ સતા સત્યને જો આપણે જોવું હોય તો સત્ય સીમા સમાય કે આપણા ગુરુમાં સમાય. અને આપણા ગુરુ આપણને મળેલા સદગુરુ સીમા સમાય કે એ આપણામાં સમાય? તો આપ સીમા સમાવશો કે આપ આપમાં સમાવશો? આ તો સોહંગે સોહંગના દર્શન કર્યા, સોહંગ સોહંગ રટ લાયા. દાસ સવો ગુરુ ફૂલગર ચરણે, આપમાં આપ દર્શાયા. દેખો આ સોહંગ પુરુષનો મેલ ન બન્યો હોય તો બનાવવા જેવો છે સદગુરુના ચરણે જઈને. જેમ યારું પોતાના શરીર ઉપરથી કાંસળી ઉતારે ને એમ મળ વિક્ષેપ અને આવરણ સદગુરુ મહારાજ મળતા આપણું ઉતરી જવું જોઈએ. અને પછી જે આપણું કંચન શરીર છે, પારસમણી જો મળ્યા હોય પૂરા અને કંચન બની જઈ કયા, કંચન વર્ણી નહીં, પારસમણી મળ્યા હોય પૂરા અને કંચન બની જઈ આપણી કાયા, પછી રહેવું હંમેશા અમર પુરુષના આશરે અને છોડી દેવી સર્વે માયા. જે વાગતું હતું એ જ છે.